અમરેલી જિલ્લામાં ધારીના એકમાત્ર નવાપુરામાં વર્ષોથી ગરમળનું વાવેતર કરવામાં આવે છે. ગામના ખેડૂત ચંદુભાઈ રૂડાની પોતાના ખેતરમાં ઓર્ગેનિક અને સફેદ ગરમળનું વાવેતર કરે છે. ઓર્ગેનિક અને સફેદ ગરમળની વિશેષતા એ છે કે સ્વાદમાં ટુ સારી છે, સાથે આયુર્વેદિક દ્રષ્ટિ પણ રોગ પ્રતિકારક શક્તિમાં પણ વધારો કરે છે. વેરાવળના દરિયાકાંઠા વિસ્તારમાં જે બ્લેક ગરમળ હોય છે તેનાથી અલગ આ ગરમળ છે. હાલ છેલ્લા વીસ વર્ષથી આ ખેડૂત પોતાના ખેતરથી જ પાક વેચી રહ્યા છે અને સારી આવક મેળવે છે.
શીતળામાનો ઓટો અને હું આજ ગરમર વીસ વર્ષથી વાવું છું. આ દેશી ગરમર કહેવાય ને ઓર્ગોનિક ગરમર. ને બીજી ગરમર આવે વેરાવળની ચાલીસ રૂપિયાની મળે ને પચાસની મળે, પણ લાલ ગરમર આવે, કાળી ગરમર આવે. એ ગરમરમાં આ ગરમરમાં ઘણો ફેર. ને હું વીસ વર્ષથી અમારે અહીંથી ને અહીંથી બેઠા બધી ગરમર લઈ જાય છે. આ રાજકોટ જાય છે, ગોંડલ જાય છે, જેતપુર જાય છે, આમ મુંબઈ જાય છે, વડોદરા જાય છે, બધે આ ગરમર મારી અહીંથી જાય.
વર્ષથી આ લઉં છું ગરમર. અહીંયા વેરાવળની નથી આવતી, વેરાવળ કરતાં સારી આવે છે. દેશી અને સફેદ કલરની, વેરાવળની કાળી આવે છે. સારી અને એંસી રૂપિયા ભાવ છે. ઓર્ગેનિક છે અને ખાવામાં સારી છે અને હેલ્થ માટે બેસ્ટ છે.